મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજવામાં આવી હતી અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ મુજબ ચેરમેન તરીકે અશોક ચૌધરીની વરણી કરવામાં આવી હતી. મહેસાણા દૂધસાગર ડેરીની ચૂંટણી મેન્ડેટમાં સામે સવાલ ઊભા થયા છે.
આજે અમારી ભારતીય જનતા પાર્ટીએ મારામાં વિશ્વાસ મૂકીને ફરીથી મને દૂધસાગર ડેરીનું સુકાન સોંપ્યું છે, ત્યારે ખૂબ આનંદની વાત છે અને હું બધા જ પાર્ટીના અમારા આગેવાનો ખૂબ ખૂબ આભાર માનું છું. દેશના આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ, ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, અમારા જિલ્લાના કેબિનેટ મંત્રી આદરણીય ઋષિકેશભાઈ અને પાર્ટીના બધા જ વડીલોએ જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ એળે નહીં જાય એની ખાતરી આપું છું. અને છેલ્લા ત્રણ વર્ષની અંદર જે કામો થયા છે એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશીનો માહોલ છે અને એમને સારા દૂધના ભાવ મળતા થયા છે. આ યાત્રા અવિરત ચાલુ રહે અને ગામડું સમૃદ્ધ થાય એ માટેના મોદી સાહેબના વિઝનને અમે આગળ લઈને ચાલીશું અને દૂધસાગર ડેરીને વધુ ઊંચાઈ લઈ જવાનો પ્રયત્ન કરીશું.
અ, સર, હમણાં કરંટમાં નેશનલ કક્ષાએ એવોર્ડ મળ્યો છે, શું કહેશો તેના વિશે?
અમેરિકાની સંસ્થાએ એમને એવોર્ડ આપ્યો છે. છેલ્લા ત્રણ વર્ષની કામગીરી જે પ્રમાણે થઈ એના કારણે જે અમેરિકાની સંસ્થા છે એને યર ઓફ the ચેમ્પિયનનો એવોર્ડ આપ્યો છે, કોઓપરેટિવ ચેમ્પિયનનો. એ દુનિયાની અંદર એક જ એવોર્ડ દર વર્ષે મળતો હોય છે. એ સો જેટલા નોમિનેશન મંગાવવામાં આવ્યા હતા, એમાંથી બધા જ પેરામીટર જોયા પછી મને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. આ એવોર્ડ એ મારું સન્માન નથી, પણ મારા પાંચ લાખ પશુપાલકોનું સન્માન છે, મારી દૂધસાગર ટીમનું સન્માન છે. અને એટલા જ માટે સવારે ચાર વાગે ઉઠીને જે મારી બહેનો મહેનત કરે છે, આ એવોર્ડ મેં એમને અર્પણ કર્યો છે, એટલા માટે કે એમની કામ કરવાની શક્તિ વધે અને પશુપાલનનો ધંધો હજુ મજબૂત થાય અને મારી બહેનોને એમ લાગે કે મારી ચિંતા કરવાવાળો કોઈ મહેસાણામાં બેઠો છે, એટલા માટે આ દૂધ ઉત્પાદકોનું એવોર્ડ અર્પણ કરું છું. અને હજુ પણ વધુ આવા એવોર્ડ મળવાથી કામ કરવાની શક્તિ વધતી હોય છે. અમે પણ બધા ભેગા મળી અને ડેરી માટે સારું કામ કરવાનો પ્રયત્ન કરીશું. સૌનો આભાર.
પાર્ટીની શિસ્ત અને નિયમોના આધીન શિસ્તનો ભંગ ના થાય એટલા માટે મારા પરમ મિત્ર ભાઈ શ્રી યોગેશભાઈને સમજાવટ કરી અને એમાં મધ્યસ્થી થઈ અને મેં સારો એવો રસ્તો, પાર્ટીનું માન સચવાઈ રહે અને કોઈનો ઈગો પણ સેટિસ્ફેક્શન થાય એવો રસ્તો પણ કાઢવાનો પ્રયત્ન કર્યો છે.
તો એક બાજુ આપણે એમ કહીએ પાર્ટી માન છે, બીજી બાજુ ઈગો કેવી રીતે હોય?
હવે એ તો સામેવાળાના વિચારો ઉપર જતું હોય, પણ ઘીના ઠામમાં ઘી થઈ ગયું છે.
તો ચેરમેન માટે મેન્ડેટની માન રાખવામાં આવતું હોય તો વાઇસ ચેરમેન માટે કેમ નહીં?
એ એ તો હવે એ એમના જોડે તમે વાત કરો, ચેરમેનશ્રીના અથવા તો કોઈ એ જવાબદાર
વધુ સારું રહેશે.
આમાં કોનો ઈગો સંતોષાયો સાહેબ?
માણસ તો ખ્યાલ આવે. ના, નહીં, પ્રતિનિધિ દરેકને હોય જ કે ભાઈ મારી વાત મારા જોડે સમર્થકો છે તો હું કેમ ના બની શકું, એવું હોય, પણ ઘીના ઠામમાં ઘી.
શું કહેશો સાહેબ, આજે તમે પાર્ટીના નિર્ણયને માન આપ્યું છે, શું કહેશો?
બિલકુલ, પાર્ટીના આદેશથી જ આપણે કંઈ પણ કામ કરીએ છીએ. આજે ડિરેક્ટર પણ છીએ અથવા તો કંઈ પણ સેવાનું કામ કરીએ છીએ, પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા છીએ અને પાર્ટીના આદેશ એ શિરોમાન્ય હોય છે.